આ રેલી દ્વારા નાગરિકોને પ્લાસ્ટિકનો ઉપયોગ કરી પર્યાવરણ મૈત્રી જીવનશૈલી અપનાવવા અને શહેર સફાઈ જાળવવા માટે પ્રેરણા આપવાનો ઉદ્દેશ્ય રાખવામાં આવ્યો હતો ભરૂચ નગરપાલિકા અધિકારીઓ તથા સખી મંડળની સેવિકા બહેનો હાથમાં પ્લે કાર્ડ અને બેનરો સાથે ક્લીન ભરૂચ ગ્રીન ભરૂચ સે નો ટુ પ્લાસ્ટિક જેમ સ્લોગથી શહેરમાં જાગૃતિ ફેલાવી રહી હતી આ કાર્યક્રમ દ્વારા નાગરિકોમાં પર્યાવરણ પ્રત્યે જાગૃતિ જાગી રહી છે અને ભરૂચ નગરપાલિકા દ્વારા સફાઈ અભિયાનને નવો ઉત્સાહ મળ્યો હતો સરકાર શ્રી દ્વારા બે હજાર પચ્ચીસના વર્ષના શહેરી વિકાસ વર્ષ તરીકે જાહેર કરેલ છે જે અનુસંધાને સરકારશ્રી તરફથી શહેરી વિકાસને લગતા જુદા જુદા કાર્યક્રમો આપવામાં આવી રહ્યા છે જે અનુસંધાને સાત થી પંદર તારીખ સુધી વિકાસ સપ્તાહનો કાર્યક્રમ આપવામાં આવેલ છે આ કાર્યક્રમ અનુસંધાને નગરપાલિકા વિસ્તારમાં થયેલ કામોના લોકાર્પણ ખાતમુહૂર્તના કામો એ સિવાય સફાઈ કામદારોની હેલ્થને લગતા કામો એમને કીટ વિતરણના કામો અને લોક જાગૃતિ માટે આજ રોજ એસએસજીની બહેનો દ્વારા રેલી અને માર્ચ કરી અને પ્લાસ્ટિક હતાઓ અને ભરૂચને સ્વચ્છ બનાવવા માટે સ્વચ્છતાનો સંદેશ આપવા માટે આ રેલીનું આયોજન કરેલ છે